ચોટીલાના દેવસર ગામે પીવાના પાણી માટે લોકોની પડાપડી. ટેન્કરમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડેલી આ મહિલાઓ. માત્ર મહિલાઓ જ નહીં પણ પાણીની બાલટીઓ ભરીને લઈ જતા પુરુષો થયા કેમેરામાં કેદ. આ દ્રશ્ય કોઈ છેવાડાના કે પછાત રાજ્યના નહીં, પરંતુ વાઇબ્રન્ટ કહેવાતા ગુજરાતના જ છે.
કેવી પાણીની તકલીફ છે તમારા ગામમાં?
આ રે જો.
કેટલા દીએ પાણી આવે?
ઉતારો, આ વિડીયો ઉતારો, આ રે.
કેટલા દીએ પાણી આવે?
આ તમે જોવો, આ કેટલા દી આવે, જોવો, ઉતારો.
બેન, પાણીની કેવી તકલીફ તમારા ગામમાં?
ઉતારો, આ કોઈ બૈરા નહીં બોલી શકે.
બહુ તકલીફ છે, પીવાનું વાંધા પડે, વાપરવાને વાંધા પડે.
કેટલા દીએ પાણી આવે?
આ આ ત્રણ ચાર દી આવે પાણી. આ છ દી થયા, છ દી પાણી ના આવે, છ દી થયા. તો પાણી ના આવતું, આ જો વાપરવાનું ના આવતું, પીવાનું ના આવતું, કેવી ગરમી થાય જો તમે. શું કરું, કેવા હેરાન થાય.
તમારે ગામમાં નળ કે કોઈ
નળ મોટર હતી એ બગડી ગઈ છે, મોટર બગડી ગઈ, વાપરવાનું લુગડા ધોવા ક્યાં જાવ, ગા કે ખાયણું નથી કોઈ.
સરપંચ ગામમાં ધ્યાન નથી દેતા? શું છે પાણીની પ્રશ્ન?
પાણી આવતું જ નથી, નળ બંધ થઈ ગયું.
હા,
હા,
નળ આવે છે?
નળે ગિરાતા પણ એ બંધ થઈ ગયું,
હા, ટાંકા કેટલા દી આવે?
હા, બંધ થઈ ગયું. કાકા એક આફતરી આવે છે.
પાણીની તકલીફ તમારા ગામમાં?
પાણી મોડું પાણી આવે, ટાંકા આવે, વારો આવતો, આ બૈરા બાજ્યા બાજ્યા જ રાખે તો કામ બાજવાનું છે જ તે. પાણી તકલીફ નરમાં
ગામમાં નળ કે બોર કે એવું કઈ નથી?
બધું છે, મોડું પાણી છે સાહેબ.
હા, નર્મદાનું પાણી આવે છે?
હા, બોરે ના નથી આવતું. હા, અત્યારે અમે ટાંકા ચાલુ કર્યા છે.
નર્મદાનું આવતું જ નથી.
ના, નથી આવતું.
અને ગામમાં કોઈ રાજકારણી કોઈ ધ્યાન દે છે?
રાજકારણી સરપંચ છે અમારે, શું ખબર કોણ કરતા હોય, અમને કઈ ખબર નથી. હવે આ શું કરતા પાણી માટે, શું કરતા આપણને કઈ, અમારે ગામને પાણી જોઈ ખાલી પીવાનું મોડું.
કયું ગામ છે આ? કયું ગામ?
દેવસર ગામ.
મારું નામ રાજુભાઈ. પાણી વગીને હેરાન થઈ ગયા.
રાજુભાઈ,
રાજુભાઈ હરખાભાઈ, ગામ દેવસર.
પાણીની કેવી તાણ તમારે તકલીફ?
પાણીને બહુ તાણ, પીવા પાણી નથી જડતું.
નર્મદાનું પાણી આવે છે?
ના, નર્મદાનું પાણી હપુચું આવતું જ નથી.
કેટલા દીએ ટાંકા આવે પાણીના?
ટાંકા બે દી આવે, એક બે દી એક જ આવે ટાંકો.